નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Dwarkadhish મિત્ર મંડળ તેમજ વેક્યુમ કંપની કારીગર મિત્ર ગ્રુપ પઢારિયા અને પઢારિયા કામલપુર યુવાન મિત્ર દ્વારા મરતોલી બેચરાજી પગપાળા યાત્રિકો માટે સેવા કેમ્પ મીઠા ચોકડી બેચરાજી મહેસાણા હાઈવે મુકામે માતાજીના દર્શન અર્થે જતા ભક્તો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ સેવા કેમ્પમાં ચા, નાસ્તો, બટાકા પૌવા, પાણી, આરામ જેવી સેવાઓ માતાજીના દર્શન જતા ભક્તો માટે સેવાનું આયોજન કરવામાં આવ્યું છે. દ્વારકાધીશ મિત્ર મંડળ તેમજ વેક્યુમ કંપની કારીગર મિત્ર ગ્રુપ પઢારિયા અને પઢારિયા કામલપુર યુવાન મિત્રો દ્વારા બેચરાજી તેમજ મરતોલી જતા પગપાળા યાત્રિકો સંઘ માટે પ્રથમ સેવા કેમ્પનું આયોજન મીઠા ચોકડી બેચરાજી મહેસાણા રોડ મુકામે સેવા કેમ્પનું ભક્તો માટે સેવા ઉદ્દેશથી ખુલ્લો મૂકવામાં આવ્યો.
મારું નામ ઠાકોર સતીશકુમાર પહેલાજી છે. અમારા વેક્ટન મિત્ર મંડળ અને દ્વારકાધીશ ઇવેન્ટ પ્લાનર.
સેવા કેમ્પમાં શું શું સેવા આપવામાં આવી છે?
સેવા કેમ્પમાં ચા, નાસ્તો અને બટાકા પૌવા છે.
શું કહેશો, અહીંયા ભક્તો જે જઈ રહ્યા છે જે બહુચર માઈ દર્શન કરવા માટે, તો શું સંદેશ આપશો?
મારું તો એટલું જ કહેવું છે કે મરતોલી અને બેચરાજી જવાળા ભક્તોને સુખ શાંતિ, માતાજી એમની મનોકામના પૂરી કરે એવી હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
ઠાકોર અલ્પેશ.
કઈ જગ્યાએ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે?
મીઠા ચોકડી.
શું કહેશો, જે અહીંયા ભક્તો જઈ રહ્યા દર્શન કરવા માટે, શું સંદેશ આપશો?
ભક્તોને તો કહીએ કે આ માની પ્રસાદી લેતા જાય ને જય ચેહર બોલતા જાય, જય બહુચરાજી બોલતા જાય, જય ચેહર બોલતા જાય અને એમની યાત્રા મંગલમય રહે.